તમે જોઈ રહ્યા છો શ્લોક દર્પણ ન્યૂઝ. છોટા ઉદેપુર જિલ્લા એલસીબી પોલીસે આજે સવારે એક મોટી કામગીરી કરી છે. પોલીસે જબુગામ તરફથી આવતી વિદેશી દારૂ ભરેલી ખાનગી ક્રેટા કાર GJ 25 J 5652 ને પકડવામાં સફળતા મેળવી છે. પોલીસને બાતમી મળી હતી કે જબુગામ તરફથી વિદેશી દારૂની હેરાફેરી થઈ રહી છે. એલસીબી ટીમે જબુગામ પાસે વોચ ગોઠવી હતી. બાતમી મુજબની કાર આવતા પોલીસે રોકવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ ચાલકે કાર પૂરઝડપે ભગાવી મૂકી હતી. પોલીસે ફિલ્મી સ્ટાઇલમાં પીછો કર્યો હતો. ભાગવાના પ્રયાસમાં ક્રેટા કાર બોડેલી રેલવે ફાટક પાસેના કોતરમાં ખાબકી ગઈ હતી. ચાલક કાર મૂકીને ભાગી ગયો હતો. જો કે પોલીસે તેને નજીકના ખેતરમાંથી ઝડપી લીધો છે. છોટા ઉદેપુર સરહદી જિલ્લો હોવાથી અવારનવાર પડોશી રાજ્યોમાંથી દારૂની હેરાફેરીના પ્રયાસો થાય છે. પોલીસે કાર અને વિદેશી દારૂ જપ્ત કરી આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે.